સપના સાકાર થતાં જોયા છે? જોવા હોય તો એક નજર કરો ગુજરાતના ભાવનગર જિલ્લા પર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની, માનનીય જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો વિભાગના મંત્રી શ્રી Kunvarji Bavaliyaના અને માનનીય રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અવિરત પ્રયાસોથી લખાઈ રહ્યો છે આ વિસ્તારના વિકાસનો એક નવો અધ્યાય. સરતાનપર ચેકડેમ યોજના. ગુજરાત સરકાર દ્વારા દરિયાકાંઠાની વધતી ખારાશ અટકાવવા વર્ષોના અથાગ પ્રયાસો, જમીન સંપાદનના કઠિન પડકારો અને વિગતવાર આયોજન બાદ આજે તળાજા તાલુકામાં આકાર લઈ રહ્યા છે બે નવા ચેકડેમ. શેત્રુંજી નદી પર ચારસો પચાસ મીટર લંબાઈ, ઢાઢ નદી પર ત્રણસો ત્રીસ મીટર લંબાઈ, કુલ રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ તેતાળીસ કરોડની આ યોજનાના ફેઝ વન માટે રૂપિયા પચીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડની મંજૂરી મળી છે. આ ચેકડેમો એકત્રીસ કરોડ ઘનફૂટ મીઠા પાણીનો સંગ્રહ કરશે અને સરતાનપર, દકાના, દેવલી, સખવદર, ખંઢેરા, તરસરા, ગોરખી, લીલીવાવ અને તળાજાના નવ ગામોના ત્રણ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈ અને પીવાના પાણીનો લાભ મળશે. વરસાદી પાણી જે અત્યાર સુધી દરિયામાં વહીને વ્યર્થ જતું હતું તે હવે અહીં જ સંચિત થશે. જમીનમાં રિચાર્જ થવાથી ભૂગર્ભ જળ ઊંચા આવશે, ભૂગર્ભ જળની ગુણવત્તા સુધરશે, ખેતીલાયક ફળદ્રુપ જમીનનું નુકસાન થતું અટકશે, ખેડૂતોની આજીવિકા વધશે અને મીઠા પાણીનો સંગ્રહ થશે. એટલું જ નહીં, આવી જ બીજી યોજના કે જેના ખાતમુહૂર્ત માટે આપણે ભેગા થયા એ છે શેત્રુંજી યોજના નહેર આધુનિકીકરણના કામો. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન યોજના એટલે શેત્રુંજી સિંચાઈ યોજના. ત્રણસો છેતાળીસ પોઈન્ટ અડતાળીસ એમસીએમ જળાશય સંગ્રહ ક્ષમતા ધરાવતી આ યોજનામાં કેનાલનું નેટવર્ક પાંચસો એક કિલોમીટર લંબાઈ ધરાવે છે, જે ચોત્રીસ હજાર છસો હેક્ટર વિસ્તારને પાણી આપે છે. મુખ્ય કેનાલને પાકી કરવાથી છેવાડાના ખેડૂતને પાણી મળવામાં ઘણી રાહત થઈ છે. જ્યારે પહેલા ખેડૂતો રવિ આધારિત પાક લઈ શકતા હતા, એ હવે રવિ અને ઉનાળુ પાક લેતા થશે. આ જ દિશામાં આગળ વધવાનું કામ એટલે મુખ્ય નહેરમાંથી છૂટી પડતી માઇનર નહેરને પાકી કરવાનું કામ. શેત્રુંજી ડાબા કાંઠાની એકસો પાંચ કિલોમીટર અને શેત્રુંજી જમણા કાંઠાની એકસો છ કિલોમીટર માઇનર કેનાલના નવીનીકરણના કામો આયોજનમાં લીધા છે. આ કામ થવાથી એકસો અગિયાર ગામને છવ્વીસ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો ફાયદો થશે. ખેડૂતો વધુ પાક લઈ શકશે. છેવાડાના ખેડૂતોને પાણી મળવામાં લાગતો સમય ઘટશે. લીકેજ સીપેજના પ્રશ્નો દૂર થશે. પાણીનો થતો અપવ્યય ઘટશે. ખેડૂતોની આજીવિકા વધશે.
આમ તો વર્ષો પહેલા જ આ વિસ્તારના ઉજ્જવળ ભવિષ્યનો પાયો નાખવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર આઠમાં ખંડેરા બંધારા યોજના પૂર્ણ થઈ ચૂકી છે, જેણે પાંચસો વીસ હેક્ટર વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ આપ્યો છે. એ જ રીતે વર્ષ બે હજાર અગિયારમાં ગોપનાથ બંધારા યોજના દ્વારા આમળા ગામ પાસે નાવલી નદી પર બંધારા બનાવાયો હતો, જેનાથી પાંચસો અઠ્યાવીસ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળ્યો. અને વર્ષ બે હજાર ચૌદમાં જસપરા બંધારા યોજના પણ પૂર્ણ થઈ ચૂકી છે, જેણે બસો સત્યાવીસ હેક્ટર વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ આપ્યો છે. તળાજા તાલુકાના અલંગ ગામમાં વર્ષ બે હજાર ચૌદમાં અલંગ બંધારા યોજના પૂર્ણ થઈ હતી, જેણે પાંચસો પચાસ હેક્ટર વિસ્તારને લાભ આપ્યો હતો. આ ઉપરાંત દરિયાઈ ખારાશને આગળ વધતી અટકાવવા અને તીર્થધામોના રક્ષણ માટે પણ કામ થયા છે, જેમાં વર્ષ બે હજાર અગિયારમાં ગોપનાથ મંદિર Coastal Erosion Protection Phase One અને વર્ષ બે હજાર ચોવીસમાં ગોપનાથ બંગલો Coastal Erosion Protection Phase ટુનું કામ પૂર્ણ થયું છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન સૌની યોજનાની, જેમાં આયોજન થયું માં નર્મદાના નીર એક હજાર ત્રણસો એકોતેર કિલોમીટર લંબાઈની ચાર પાઇપલાઇન લિંક દ્વારા સૌરાષ્ટ્રના એકસો પંદર જળાશયો સુધી પહોંચાડવાનું, સૌરાષ્ટ્રની આઠ લાખ પચીસ હજાર એકર ધરાને નવપલ્લવિત કરવાનું. સૌની યોજના લિંક ટુ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ભોગાવો ટુ ડેમથી અમરેલી જિલ્લાના રાયડી ડેમ સુધીની એક હજાર પચાસ ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી અંદાજિત બસો બાવન કિલોમીટર લાંબી મુખ્ય પાઇપલાઇનના આઠ પેકેજના કામો પૂર્ણ કરવામાં આવ્યા.
आज मुझे बहुत संतोष होता है जब सौनी योजना से हो रहे बदलाव को मैं देखता हूं। आज भी जिस हिस्से का लोकार्पण हुआ है, उससे भावनगर और अमरेली जिले के अनेक डैम तक पानी पहुंच रहा है।
સૌની યોજના લિંક ટુ અંતર્ગત ભાવનગર જિલ્લાના રંઘોળા, શેત્રુંજી, હણોલ જેવા ડેમોને પાઇપલાઇન દ્વારા જોડવામાં આવ્યા છે અને જળાશયોને પાણી પહોંચાડવામાં આવે છે. ભાવનગર શહેર માટે લિંક ટુ પેકેજ આઠ વડે વિકલિયાથી બોર તળાવ સુધીની કામગીરી પૂર્ણ થયેલ છે, જેનાથી ભાવનગર શહેરને પીવાનું પાણી આપવામાં આવે છે. હાલ સૌની યોજના લિંક ટુ પેકેજ નાઇનના કામ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેથી ભાવનગર જિલ્લાના જેસર અને મહુવા તાલુકાના અંદાજે પંદર હજાર પાંચસો એકસઠ એકર વિસ્તારમાં સિંચાઈ વ્યવસ્થા સુદૃઢ થશે, જેનો ફાયદો અંદાજે ત્રીસ હજારથી પણ વધુ લોકોને થશે. વિકાસની આ ગાથા અહીં જ અટકતી નથી. ભવિષ્યમાં આ વિસ્તારને વધુ નવા પ્રકલ્પોની ભેટ મળવાની છે. સૌની યોજના હેઠળ ખોડિયાર તળાવમાં નર્મદાનું પાણી ઠાલવવાનું આયોજન પણ ચાલી રહ્યું છે, જેનું કામ ચોમાસા બાદ શરૂ થશે. અને પાલીતાણા તાલુકાના રજાવળ અને ખારો ડેમને પણ સૌની યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવાનું આયોજન ચાલી રહ્યું છે. બગડ નદી પર મેથળા બંધારાનું કામ આગામી વર્ષમાં શરૂ કરવાનું આયોજન છે.
આ ઉપરાંત ભાવનગરના સનેસ ગામે સનેસ તળાવના નિર્માણનું કામ પણ આગામી વર્ષમાં શરૂ કરવાનું આયોજન છે. ઘોઘા તાલુકાના કોળિયા ગામ પાસે માલેશ્રી ચેકડેમનું ટેન્ડર આગામી દિવસોમાં બહાર પાડવાની તૈયારી છે. સાથે સાથે મહુવાના કતપર ગામે આવેલા પ્રાચીન ભવાની મંદિરના રક્ષણ માટે કોસ્ટલ પ્રોટેક્શનનું કામ પણ ચોમાસા બાદ શરૂ કરવામાં આવશે. લોકોના જીવનને જળસભર કરવાના આવા ભગીરથ કાર્યોથી સમગ્ર વિસ્તારનું જીવન વધુ સુખી, સમૃદ્ધ અને પાણીદાર બનશે. આ છે ભાવનગરના વિકાસનો નવો અધ્યાય. જય જય ગરવી ગુજરાત.